લે લે, પેલા છોકરાને વાડા મેલ્યો તો બિચારા રાતના બિચારા ઊંઘ્યો છે કે નહીં ઊંઘ્યો હોય એને જોતા હોઉં હું. આ છોકરા બિચારા હું રાતના નહીં મેલું છું, હું મારા ઘેર ઊંઘવું પડે છે. પગે હેડાતું નહીં, હવે તો ઉંમર થઈ ગઈ બહુ. આવું ગોદ્યું છે બધું. લે લે, છોકરો ગોદડો બોદડો લાવ્યો નહીં, એને એમને મૂંઝો હે કે પડ્યો વાડે. તળા દેજો છોકરાને. એટલે આ તારી આ શું જતો યાર, ખાટલો તો બહાર પડ્યો હોય. આ ઓને ઊંઘવાળા મેલ્યો છે અને કીધું વાળાને હો રાખજે, બેસો બેસો જશે ઓર રાખે રે છોકરો ચો જો તારે આટલા તો ચો દેખાય ને તો વાળામાં તો નહીં ને. આ છોકરા વાળામાં નહીં લે, આ જો ચો ના રે. અલા રોજ આવું કરતો લાગે. હવે તો મારે રોજ વકન આવવું પડશે ને વકન રોજ જોવું પડશે. એક દાડો તો વાળા મનતે રહેવું છે ને, અને છોકરાને વર રાખવી છે. ચો જાય સારું રાતના. આ તો બેહવા દે વકન, હમણાં આવશે. બે વાગ્યા તો હજી કોઈ નહીં આવ્યો.
લે જવા દેજે, ખાસું મોડું થઈ ગયું છે. જવા દે હેડ, વાળે જવા દેજે. હા લાવજે, જવા દેજે, મોડું ના થયું હોય. લે કોણ બેઠું હે આર્યું? લે આ તો મારા કાકા બેઠા હે. લે હા ડોહલો અડધી રાતને બે વાગે ઊંઘતું નહીં કે મારે ચોકી રાખવા શું આવે હે? જવું કે ના જવું? ના જવા દે ને. મારા કાકા એમ કહે કે હાલ ચો ગયો તો આખી રાત હોય હુઈ રહી, મને જવા દે. નેટ પિક્ચર જોવા જતો અને અમે મારા કાકા આઈને બેઠા હી.
આજ તો આવા દે, ઓમ મારું ઓમ મારું ને.
લાય કોક મોહલું કાઢીશ મારા કાકા જોડે.
હવે અત્યારે આ વાડે ઊંઘવા મેલું છું.
કાકા હા આયો આયો.
લે આવ્યો ને, જો લે, જો જતું લે.
હા કાકા પાર્લર ગયો તો.
હા ચે ચે પાલા ખુલ્લી તારા માટે તારા રાતના ખુલ્લી મેલ્યું હોય
હા આજુ કાકા આ હોય આપણે રોડ ઉપર ખુલ્લું હોય.
ચે પાર્લર પણ.
આ ગોગા શીખોતર.
હા અલ્યા તાર બે વાગે પાર્લર ખુલ્લો હોય.
એ કાકા દોત પડી ગયા, હલવા મંડ્યા, દોત હલવા મંડ્યા.
હા આમ કરજી.
અલે કાકા મારા નહીં તમારા.
લે આ નાટક કરે હે.
અલા કાકા વાજ્યું.
ધોકો લાવો લે. આમની મોના હચો રે, એમની મોના.
એ કાકા વાજ્યું. કાકા બોલું બોલું કાકા હાચું બોલું ચો જતો કાકા બોલું.
બોલ બોલ
કાકા ચો જતો માતા ના પીતી.
બોલ તો હતું બોલ. આ તું રાતના ઊંઘવા આવે છે કે રખડવા જાય તો રાતના?
હું મુકેશજી બે પિક્ચર જોવા જતા.
કે મૂકી દે
મુકેશજી આપણા.
તમે બે રાતના બીચો જ હોય એમ ને.
હા
આ રોજ રાતે રહી ગયેલા લાગે તમે
ના કાકા પેલી વાર જ ગયો. મુકેશજી હારું ના લઈ જાય
તો સાચું રે. મૂકી ચોઈ જતા રે.
ઘરે યાના ઘરે.
હા લડે અમે ઘેર જવું છે.
હા હડો.
લડો આમ પેલા તો બરાબર, હા પેલા તો બરાબર ખંચરવો છે મારે.
પણ કાકા ઝઘડો ના કરતા. ના કાકા. આ બા આ એ કાકા
શિવાજી, હો લે રવા દે, જા
એ
બેસ
અડધી રાતના
કાકા,
બેસ બેસ.
છોકરાને મારો.
લા હું હલા
હા બે
લે કેમ અડધી રાતે તમે છોકરા મારો ફરી ગયું કે તમારું?
એટલે રાતના બે બે વાગે તો રખડે હે.
હા તે મારો છે માતાર.
તો બે વાગે ઊંઘવા મળ્યો વાળે અને તો બે વાગે રખડે હે.
હા ના હોય
તો આ છોકરાને કબૂલ ના કરવો પડે.
આ હોઈ ગયો કાકા. લો
ધોકા ધોકા હતો તો
એ કાકા, એ કાકા વાજુ.
આટલા રાતના ઉપર રખડતો પર.
એ સોમભા બચાવો, મારા કાકા મને મારી નાખશે.
તમારા કરો ને તમને મેલી બો.
ના રવા દે હવે, રવા દે હવે તો છોકરો બુદ્ધિ આપણે એના વાળે ના રહેવાનું હોય.
હેડ મુકેશજી ઘેર
હા લેડો.
હેડ હેડ.
પણ મારા કાકા એક જ મારશે જ નહીં.
ના નહીં મારે, હું છું ને તો.
આ તો બેન મારું બેન.
સોમા બાબા, સોમભા ઉભા રહો, હું તમારા હંગાત આવું.
લે રવા દે લે શિવાજી.
અલા હું તો કહેતો હું રોજ કહેતો હતો કે અરે કે સીધો છોકરો છે તો.
એવું
હા, હું તો બધા ગોમાં કહેતો ફરું કે મારો છોકરો ચો રખડે જ ના.
ના સોમભા,
આતા કોઈ આતા કોઈ છોકરા સીધા રહી સમજો.
હેડ, આ તો બધા
લે
એ કાકા ધીમે લઈ જાઓ ને.
કોને વાતો કરે. હેડ મુકેશજી પણ હેડ, મુકેશજી પણ હેડ તો હા તો
હાલો. એ કાકા મારશો ના.
શિવાજી તમે જો મારો એટલે પૈણા એવો છોકરો છે, તમને ખબર પડે જ નહીં પડતી.
એટલે પૈણા એવડો છે પણ હું ઊભા રાખવા મેલા છે તો રાતના બે બે વાગે.
હા એ તો પણ હવે એને ભૂલ થઈ ગઈ એટલે એવું થઈ ગયું. તમે પરણા એવો છોકરા મારો કોઈ ગામમાં વાતો કરે,
એટલે હું વાતો કરે, આ તો ગામમાં બે એવું રાખ્યું નહીં મને.
હવે વધારે ના મારો. પેલા તમે એને વાત નક્કી કરો પછી મારજો.
લહાડો હેડ.
લેડો એ જનાંક મુકેશ જંક જતો ને, હા એ વાત નક્કી કરી પછી તમે ધોકાવો.
હા મુકેશજી પણ જો હેડ.
અત્યારે તમે ધોકાવો ગામમાં જેવો વાતો કરશો તો આપણે
હા
મન મન મુકેશ કાકા લઈ ગયા તા.
તમારી જ
પાછો એટલે પાછોજી પેલા મુકાનું લે લે કરે.
લે રવા દો કે તમે
હા
લેડો ચૂપચાપ.
મારા કાકા હાથું કરી લઈ જાઓ, મારો આવી.
પણ તું કા રખડતો પર બે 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 વાગે ભાઈ મારે જ ને.
પણ મુકેશ કાકા હાથ હરુપાન નો લઈ ગયા તા કે હેડ બુ તારી ટિકિટ ઘટાઈશ કે.
એટલે પાછો
લે કાકા રહેવા દો, વાત કરવા દો.
લે પાછો બોલ બોલ કરે વધારાનો.
હરુપાન ના લઈ ગયા પછી હું કરું?
પણ હારો પાણા લઈ જાય ને આપણે કેવું પડે, મારા કાકો મને મારશે કે હું તો નહીં આવતો, તને બોલતા નહીં આવતો, તું નેનો પૈણા એવડો છે.
લડો
લેડો
આ કાકા
વાહ.
તમે ઝઘડો ના કરતા હોય કે જાય.
અલ્યા તું બોલાવર હેડ ને કહું તને બે બેટા દે હમણાં.
લે રવા દો કે લે ના પાડો છે, સમજતા નહીં તમે.
એટલે શું સમજો સમજો. એટલે ગામમાં બેહું છું ને, એટલે પેલા વાત સાંભળો મારી.
પણ હાલ વાત નક્કી કરો પછી.
એટલે ગામમાં ઓટલે જઈને બેહું ને તો ઓની વાતો થતી હોય તો હું માનતો નહીં હોતો.
હા હા
હું કે ના, મારો છોકરો તો બહુ હોશિયાર છે, બહુ હોશિયાર છે, હું એવી વાતો કરું છું.
હા હા આપણે તો છોકરાનું સારું છે, છોકરા આપણું ખોટું કરવા બેઠા, શું કરવાનું કયો?
તો પણ એને
આતાનો જમાનો જેવો
એને પેલું ના થવું જોવે કે
તો તું નેનો તો તું એ મોકલો તો રખડેલ છે એક નંબરનો, અને એ શોખીન છે.
પણ મને હરુપાન ના લઈ ગયા તા કે હાર છોકરા કે પોપકોર્ન ખવડાવીશ ને આ ખવડાવીશ ને.
લહેડો હવે તમે મારો પેલા મુકા જોડે હેડ.
સારું પણ લઈ
લે મુકો નહીં જતો એ મુકા ઓય.
આ ધોકો બોકો લઈને આટલી રાતના તો હેડ્યા હો?
જોજે ડોલું.
આ ડોહો પાછો જ લેવા આવ્યો તમારા છોકરા.
હા હા. અલા રાત તો રાતના છોકરા લઈને જજો એટલે.
એટલે શું છે શિવાજી, તમારો ઈરાદો શું છે? હું નહીં લઈ જાઉં. કોને કીધું તમે આવો છોકરાને?
હા અલા એના પડો છે લે.
તમે જેવા ભાયા હોય એવું કહો.
સાચું બોલ.
ક્યાં હું લઈ ગયો?
એ મુકેશ કાકા, શું જુઠ્ઠી બોલો હો યાર?
બોલ, સાચું બોલ. હું ક્યાં લઈ ગયો?
ના આજે
મને સાચું બોલ.
પિક્ચર જોયા તમે મને ભૂલા પગા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા એ સિવાય ઉભા એ નહીં, બે ધોકા અમને થોડા. હા, હાલ હાથું બોલ.
ના ના શિવાજી, આ સોમો ડોહો જૂઠું બોલે હે.
હાલ સાચું બોલશે. ઉભા રહો, ઓમાં ઓમાં ઓમાં.
એ મુકા પાપે બોલતી.
શિવાજી, હું નહીં લઈ ગયો.
હા,
આ શિવાજી, હું નહીં લઈ ગયો. તમારા છોકરા પૂછો.
બોધા બોધા, બોલ
શિ- શિવાજી, હું નહીં લઈ ગયો. ના, હું નહીં લઈ ગયો. પૂછી લો તમારા છોકરાને.
બોલ તો સાચું બોલ, સાચું બોલ ને.
સાચું બોલો, હું નહીં લઈ ગયો.
ટોટી બંધ ખોલા ફેર તો
ધોકાઓ ધોકાઓ બરાબર નો.
હું નહીં લઈ ગયો.
નહીં બોલે, નહીં બોલે.
હું નહીં લઈ ગયો. શિવાજી, આ શિવાજી,
લા હા, વાને ધોકાઓ,
બોલ સાચું
આ શિવાજી, નહીં, હું લઈ ગયો.
વાને વાને.
બોલ, બે બે સાચું બોલો.
એ કાકા, હું સાચું બોલી ગયો.
બોલ બોલ. ખડા કરે બે જણા.
અરે શિવાજી,
હા,
બધા
હું અલે હું લઈ ગયો તો શિવાજી, કહું કહું
બધા
ધોકાઓ, બે બે
કહું
બધા બધા
ને ધોકાઓ.
કહું, હું લઈ ગયો તો.
બધા બસ. ચોકા લઈ જતો તું બોલ.
શિવાજી, પિક્ચર પિક્ચર જોવા લઈ ગયા. તમારો છોકરો બહુ બોલ બોલ કે કે કરતો હતો એટલે લઈ ગયો તો હું
પણ ડોલા, તું તો રખડે
ચોકા બીજે જોવા લઈ જતો.
ચોકીમાં.
છે, તું તો એક નંબર રખડે છે, શોખીન છે જોવાનો.
આ તમારો છોકરો નાહી ગયો છો.
લે ને તો લે
એ કાકા, માતાને ગત્તે વચ્ચે કરી દઈશ મોય.
ને તો ઉતર ને કે તો આત્મહત્યા કરે તો હારું છે. ઉતર ને છો તો ને છો.
કાકા, માતાના.
હા, અત્યારના શિવાજી, અત્યારના છોકરા આપણને હવે ધમકી આલે, હવે આપણે શું કરવાના?
ના હા, ના તો હું હું બે તો ધમકી થી ને તો ઉતર તું
કાકા, તેની ભય તારો હવે નહીં ઉતરી કર.
ને તો ઉતર. ભૂસકો માર,
પુષ્કમાર
ઉતર.
પકડો શિવાજી, લ્યો મારો હારત લખી ઓને કીધું તું મને.
ના વાના મરે લે.
આરો કે મારા પિક્ચર જોવું, પિક્ચર જોવું કરતો હતો.
હે તું તું મરે, હું તું ઉપર ચડી મરે તો હું તો બચાઈ એમ. હે આને આ સોમાજી નહીં, આ સોમાજી નહીં તો તને છોડી મેલશી.
કાકા, તમે તો મારા કાકા ગુરુ.
હે હવે તો કોઈ રાખવા જઈશ?
હા, નહીં જો કાકા.
હે હું તો પૂછીશ, પૂછ્યા વગર જઈશ?
લે પટી ગયું શિવાજી, હવે રવા દો.
હા, કોઈ દાડો નહીં જો.
હે હે તું પૈસા ચોથી લાવ્યો?
હા, ઓય નહીં ઘટાયા.
પૈસા ચોથી લાવ્યો? હે એટલે પૈસા વધારે નહીં.
લે આ ડોળો શોખીન છે.
ના ના શિવાજી, તમારો છોકરો કે મારે પિક્ચર જોવા જવું હોય, મારા કાકો જવા નહીં દેતા આખો દાડી એમ કહેતો હતો.
અરે પણ મન, હા હા, પણ તને મન પૂછાય નહીં તારે.
એટલે કે મારા કાકા ના કહેતા, મારા કાકો મને મારશે એમ કહેતો હતો.
એટલે તું ખોન ખોનજી ખોનજી
મને હારું પણ ના લઈ જાય કાકા.
એટલે કાકા શિવાજી, શિવાજી વાઘા,
ખોનજી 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 કેટલા કરે?
લે તમારા છોકરો કે હારું પણ ના લઈ
હે
તમારો છોકરો ના પાડતો
ગયા.
જો ઉભા
હતો.
કાકા, હારું પણ ના લઈ જાય.
ઉભા રહો, ચૂપ. આજ પછી તું આને લઈ ગયો કોઈ દાડો ભાડ્યો ને તારે બે હંગાત મને બે ને, હે તો હવે તો લેબડે બધી મારીશ.
શિવાજી, મારા લઈએ નતો જવો, પણ આનો હરુપાનો અટક્યો તો.
લડ હા તું લેબડે બધી.
આ મારું પાંચસો પાટણ, હા.